સ્પાર્ક ટુડે ન્યૂઝની મુહિમ અને એ મુહિમ એટલે સ્વચ્છતાની મુહિમ. સ્વચ્છતાની મુહિમથી હવે લોકો પ્રેરાઈ રહ્યા છે, સપોર્ટ કરી રહ્યા છે Vadodara શહેરને સ્વચ્છ કરવાનું. Vadodara શહેરમાં માણેજા વિસ્તાર અને આ જ માણેજા વિસ્તારમાં હાલ અત્યારે અલગ અલગ જગ્યા પર સફાઈ થતા દ્રશ્યો અમારી સામે આવ્યા છે. મિત્રો, વિનયભાઈ અને તેમની ટીમ દ્વારા અહીંયા જે કચરો હતો તે કચરો સાફ સફાઈ કરવામાં આવ્યો છે. સાથે Vadodara મહાનગરપાલિકાની ટીમ પણ જોડાઈ છે. વિનયભાઈ અને તેમની ટીમ દ્વારા અહીંયા સફાઈ સાફ સફાઈ કરવામાં આવી રહી છે. સાથે પોદાર સ્કૂલ આવી છે, ત્યાં પણ ગંદકી જોવા મળી છે, ત્યારે ગંદકી પણ સાફ કરવામાં આવી રહી છે. અમે જે પહેલ હાથ ધરી એ પહેલ એ સ્વચ્છતાની પહેલ, તેને લઈને લોકો જોડાઈ રહ્યા છે. વિનયભાઈ અને તેમની ટીમ જોડાય છે. Vadodara મહાનગરપાલિકાની ટીમે પણ સાફ સફાઈ કરી છે. અલગ અલગ જગ્યા પર દેખાતા કચરા અમારી સાથે શેર કરો, અમે બતાવીશું. જે જગ્યાથી કચરો જોવા મળશે જગ્યા પર સાફ સફાઈ પણ કરવામાં આવશે. અલગ અલગ જગ્યા પર સ્વચ્છતાની મુહિમથી લોકો પ્રેરાઈ અને સાફ સફાઈ કરી રહ્યા છે.